અહીં ઘણા બધા જહાજો તૂટવા માટે આવતા હોય છે. જેમ મેં આપને જણાવ્યું એમ જહાજોનું કબ્રસ્તાન એટલે આપણું અલંગ.
बंगाल के हो तो मतलब ममता बनर्जी के राज से हो ना?
हाँ, ममता बनर्जी।
तो उसको पसंद करते हो मोदी को?
हम ममता बनर्जी को पसंद करता है।
और उड़ीसा याद आता है कभी?
वो तो मातृभूमि है तो आएगा ही है ना। मन करता है लेकिन तो परिवार चलाने के लिए तो आना पड़ता है गुजरात में। 20 साल हो गया यहीं पे ही है।
हमारे सामने में शिप होता है तो धंधा होता है, तो 20-25 हज़ार महीने का आवक होता है। मैं यहाँ पूरा फैमिली के साथ में रहता हूँ।
નમસ્કાર, જય હિન્દ મિત્રો. હું છું ધ વાવડમાં સિદ્ધરાજસિંહ સરવૈયા તમારી સાથે. આજે અમે આવી ગયા છીએ એશિયાના સૌથી લાર્જેસ્ટ, સૌથી વિશાળ શિપ બ્રેકિંગ યાર્ડમાં, કે જેમને જહાજો તોડવાનું, જહાજોનું એક કબ્રસ્તાન પણ કહેવામાં આવતું હોય છે. જહાજોના કબ્રસ્તાન તરીકે જે ધરતીને, જે ગામને અને જે પોર્ટને ઓળખવામાં આવે છે, એવા એક વિશાળ અને ઘણા દાયકાઓ જૂના પોર્ટ ઉપર એટલે કે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં આપણે અત્યારે આવી ગયા છીએ. સમગ્ર વિડીયોમાં આપણે જોવાના છીએ કે અહીંની પરિસ્થિતિ શું છે, કઈ રીતે શીપોને તોડવામાં આવે છે, એમાં કેટલા લોકો શું કામ કરતા હોય છે અને તે જે તોડી અને જે ભંગાર નીકળે છે એમનો શું ઉપયોગ થાય છે, એમને ક્યાં ક્યાં વેચવામાં આવતો હોય છે. તો સમગ્ર વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર ધ વાવડ પર. મિત્રો, જ્યારે અમે અલંગ પોર્ટમાં જે શિપ બ્રેકિંગ યાર્ડ છે એમાં એન્ટર થયા ત્યારે આ દરિયા કિનારા ઉપર અમને 3થી 4 ભાઈઓ મળ્યા છે. એમની સાથે વાતચીત કરીએ. આપનું નામ શું છે?
વિપુલ. વિપુલ.
તો વિપુલભાઈ, આપ અલંગમાં પહેલી વાર આવ્યા છો અને જો પહેલી વાર આવ્યા છો આજે, તો તમારી આજની મુલાકાત કેવી રહી અને અલંગ વિશે તમારું કેવું મંતવ્ય રહ્યું એ અમને જણાવો.
બહુ જોરદાર, અને અહીંયા શિપિંગનું જે યાર્ડ છે બહુ મોટું છે અને મજા છે, બધું સામાન અહીંયા મળી રહે અને બહુ સારું છે. અલંગમાં જોવાલાયક બી છે શિપિંગ યાર્ડ, જે રિકટિંગ થાય એનું બી.
અને વિપુલભાઈ, આપ અત્યારે અલંગમાં કામ કરવા માટે આવ્યા છો કે ફરવા માટે આવ્યા છો? અને કામ કરવા આવ્યા છો તો તમે શું કામ કરો છો એ પણ અમને જણાવજો.
અમે કામ કરવા જ આવ્યા છીએ અહીંયા. ટેસ્ટિંગ, સોઇલ ટેસ્ટિંગનું કામ હતું એટલે કામ માટે જ આવ્યા છીએ, પણ બધો ટાઈમ હતો તો ફરી લઈએ અલંગ બી, તો સારું લાગ્યું અમને.
આ હતા વિપુલભાઈ અને આપણી સાથે જોડાયેલા અલંગમાં કામ કરવા આવેલા નવા, જે આપણે કહી શકાય કે નવા કારીગરો છે, નવા કામદારો છે, એમને પણ હવે રોજગારી મળવાની છે અલંગમાંથી. અને એ અત્યારે મુલાકાત એક વિહાર કરવા નીકળ્યા હતા. અલંગ એમને ખૂબ સારું લાગ્યું એવું એમનું કહેવાનું છે.
અલંગ એ એક આર્થિક ઔદ્યોગિક ક્ષેત્ર તો છે જ, શિપ બ્રેકિંગનું મોટામાં મોટું હબ છે આખા એશિયાનું, પણ નાના પાયે મત્સ્ય ઉદ્યોગ જે માછીમારીનું કામ છે એ પણ ચાલતું હોય છે. તો આપણે દરિયા કિનારા ઉપર જે નાના મોટા પરિવારો રહે છે એ મત્સ્ય ઉદ્યોગ દ્વારા એમનું ગુજરાન ચલાવતા હોય છે, તો એમની મુલાકાત કરીએ અને એમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ. જણાવ્યું એમ મત્સ્ય ઉદ્યોગ અને માછીમારનું જે કામ છે એ કરવાવાળા ભાઈઓ આપણી સાથે એક પરિવાર જોડાયો છે, તો આપણે એમની સાથે સીધી વાતચીત કરીએ. આપનું પૂરું નામ જણાવશો?
સંતોષભાઈ રમેશભાઈ ચુડાસમા.
તો સંતોષભાઈ, આપ કેટલા વર્ષથી અહીંયા મત્સ્ય ઉદ્યોગનું કામ કરો છો અને રોજ કેટલી માછલી અને જે જુદા જુદા જળચર પ્રાણીઓ તમે પકડો છો તો એ કેટલા પ્રમાણમાં રોજ પકડી લ્યો છો?
હા, એ તો મારા પપ્પાની 50 વર્ષ પહેલાં ઉપર થઈ ગયા. હા, એ ડેલી થોડું થોડું મળે, ક્યારેક વધુ મળી જાય ને ક્યારેક ઓછું મળે, 2-3 કિલો એમ મળી જાય.
પછી અહીંથી જે આપણને માછલા કે જે બીજા આપણને મળતા હોય છે જળચર જીવો, એ તમે અલંગ માર્કેટમાં જ વેચો છો કે બહારગામ વેચવા જાઓ છો?
ને અમારે અહીંયા ને અહીંયા વહીએ જાય, થોડું ઘણું હોય ને તે બહાર ન જવું પડે.
પછી તમે અહીંયા રાત દિવસ 24 કલાક તમારું રહેણાંક અહીંયા કે બીજે રહ્યો છો?
ને અમારું 24 કલાક આવે પણ પાછા અમે વયા જાય, ચોમાસામાં વયા જાય.
તો આ સરતાનપરનો જે પરિવાર હતો એ પોતાનું આર્થિક ગુજરાન ચલાવવા માટે મત્સ્ય ઉદ્યોગ ઉપર કામ કરી રહ્યો છે. આગળ આપણે હજી જુદા જુદા પ્લોટની અને અહીંના જે જુદા જુદા ખાડા છે, શિપ બ્રેકિંગના જે વિસ્તારો છે, એમની પણ મુલાકાત કરવાના છીએ. મિત્રો, અલંગ એટલે એક આર્થિક રોજગારીનું ક્ષેત્ર છે. કહેવાય છે કે 4થી 5 લાખ લોકોને અલંગ દ્વારા રોજગારી મળે છે. એટલે આપણે સમજી શકાય કે અલંગ એ માત્ર એક શિપ બ્રેકિંગ યાર્ડ અથવા તો મોટા ઉદ્યોગ સાહસિકોનું આર્થિક કેન્દ્ર નથી, પણ નાનામાં નાના મજૂરથી માંડી અને મોટામાં મોટા ઉદ્યોગપતિઓ છે એ આ અલંગમાંથી રોજગારી મેળવે છે, અલંગમાંથી પોતાનું ઘર ચલાવતા હોય છે, પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે આ 5 લાખ લોકોની રોજગારીનું કેન્દ્ર અલંગ અને એમની આજે આપણે મુલાકાત કરવાના છીએ, એમની વિશે વાતો કરવાના છીએ. મિત્રો, અહીં જે મોટાભાગના લોકો હોય છે એ આવી નાની નાની ખોલીઓમાં રહેતા હોય છે. લગભગ 10 બાય 10ની જગ્યા હોય છે. આપ ચાલો મારી સાથે અંદર, હું તમને ખોલી બતાવીશ. તો મિત્રો, આ જે નાની એવી જે એરિયા છે એમને તમે જોઈ શકો છો. નાનો એવો બેડ છે, જે વ્યક્તિની જે શ્રમિકની ખોલી હશે એ આ બેડ ઉપર સૂતો હશે. ઓશીકું અને ગાડલું, એનો સામાન, અહીં ભગવાનનું, એમના દેવી દેવતાઓનું નાનું એવું મંદિર પણ એમણે બનાવેલું છે. આ તરફ તમે જુઓ તો રસોઈની તમામ સાધન સામગ્રી, રસોઈ માટેના તમામ વાસણ, તમામ ચીજ વસ્તુઓ, આ ડબલામાં દાળ પણ એમણે રાખેલી છે. આ દાળ એ બનાવતા હશે રોજની. પછી ચૂલો એટલે કે ગેસ જે હોય છે એમની પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, આ જે મોટા ભાગના શ્રમિકો છે એ આવા એક શ્રમિકના ખોલી ટાઈપના ઘરમાં રહેતા હોય છે. અહીં નાવા ધોવા માટે.
સુવિધા એ લોકોએ ઊભી કરેલી છે. તો મિત્રો, જોઈ શકો છો, શ્રમિકોની જે સુવિધા હોય છે એ ખૂબ મર્યાદિત હોય છે, પણ એમાં પણ એ ખૂબ કામ કરે છે, દિલથી કામ કરે છે અને પૈસા રળે છે, પોતાના પરિવારને પૈસા મોકલે છે અને પોતે અને પોતાનો પરિવાર બંને સુખી જીવન જીવતા હોય છે. તો એવા જ એક શ્રમિક ભાઈ આપણી સાથે જોડાયા છે, એની સાથે વાત કરીએ, એમની શું પરિસ્થિતિ છે એમને જાણવાનો પ્રયત્ન કરીએ. આપકા નામ પૂરા બતાના और आप कहाँ से आए हो वो भी बताना.
झारखंड, झारखंड।
आपका पूरा नाम?
रेवा जादव।
रेवा जादव। और झारखंड की याद आती है कभी?
<laughs> नहीं, नहीं, गरीब आदमी कमाने के लिए आता है, झारखंड कितना दूर है।
જેમ આપણે જોયું છે, જેમ આપણે જાણ્યું છે અત્યાર સુધી અલંગને, એમ અલંગમાં જે મજૂરો અને જે શ્રમિકો કામ કરે છે એમાંથી મોટા ભાગના 70થી 80% શ્રમિકો બહારના રાજ્યમાંથી આવતા હોય છે. સાથે સાથે જહાજ તોડવાનું કામ છે એ ખૂબ જ રિસ્ક ભરેલું છે. એમાં ટ્રેન થયેલા શ્રમિકો સિવાય કોઈ પણ કામ કરી શકતું નથી. તેમ છતાં ઘણી વખત અકસ્માતો સર્જાતા હોય છે. જ્યારે જહાજને, વહાણોને તોડવામાં આવતા હોય છે, શિપ બ્રેકિંગની પ્રક્રિયા કરવામાં આવતી હોય છે, ત્યારે ઘણી વખત આગ લાગવાની, ઘણી વખત કોઈ ભારે સામાન માથે પડવાની, ઘણી વખત પૂરની, આવી બધી પરિસ્થિતિઓ સર્જાતી હોય છે. ત્યારે તેમનાથી રક્ષણ કરવા માટે સરકારશ્રી દ્વારા એક સવિશેષ ફાયર સ્ટેશન શિપ રિસાયકલિંગ યાર્ડને આપવામાં આવ્યું છે. અલંગના શિપ રિસાયકલિંગ યાર્ડને એક અલગથી ફાયર સ્ટેશન આપણા સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. જ્યારે પણ કોઈ ઇમરજન્સી સર્જાય ત્યારે આ જે વાહનો છે એ ત્યાં જઈ અને ત્યાં જે કોઈ પણ લોકો અકસ્માતનો અથવા તો ઇમરજન્સીનો ભોગ બન્યા હોય તેમની મદદ કરતું હોય છે, તેમની વહારે જતું હોય છે, તેમનું રેસ્ક્યુ કરતું હોય છે અને ગંભીર અકસ્માતોને ટાળવાના પ્રયત્નો કરતું હોય છે. તો અહીંયા જુદા જુદા આવા 4થી 5 વાહનો અહીં રાખવામાં આવેલા છે અને તમામ પ્રકારના સ્ટાફની પણ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે કે જે અલંગમાં થતી ઇમરજન્સીને, અકસ્માતને અટકાવી શકે અને એમનાથી લોકોનું રક્ષણ કરી શકે. આપણે જુદા જુદા શ્રમિકો સાથે, જુદા જુદા અલંગમાં જે લોકો અત્યારે વસવાટ કરે છે એમની સાથે વાત કરી રહ્યા છીએ. એમાંના એક વ્યક્તિ અત્યારે આપણી સાથે જોડાયા છે. આપકા નામ ક્યા હૈ ઓર આપ કહાં સે આયે હો?
हम बंगाल से आया हूँ, नाम है शेख लालन।
શેખ લાલન. તો શેખ લાલન જે બંગાળમાંથી આવ્યા છે એમની સાથે આપણે વાતચીત કરીએ. आप कितने सालों से यहाँ पर आए हो और आपको क्या काम यहाँ पर आप श्रमिक का करते हो?
हमको लोडिंग का काम करता है। हम लोडिंग का काम करता है, 16-17 हज़ार पगार आता है, खाना पीना का छोड़ के 10-12 बचता है।
कितने सालों से आए?
ये 3 साल हो गया मेरा।
शेख लालन जी, आप जो अपना काम करते हो यहाँ पर, उस काम से आपको संतुष्टि मिलती है या फिर आपको ऐसा लगता है कि मैं बंगाल में ही ठीक था?
मैं क्या करेगा, मजबूरी में यहाँ पे ठीक ठाक और मजबूरी में वहाँ पे काम सब रोज मिलता नहीं, इसलिए मैं इधर आ गया।
तो मतलब आपको गुजरात पसंद आया या फिर बंगाल पसंद आया?
अभी बंगाल भी पसंद है, मेरा गांव पे पसंद होएगा ही। यहाँ पे काम कर, यहाँ पे धरो काम पे आया था, मजबूरी में काम करता है।
बिल्कुल।
बिल्कुल है। और वहाँ पे गांव पे मेरा भी ये है।
तो बंगाल के कितने लोग हो गए यहाँ पर कम से कम?
यहाँ पे कितना, मैं भी एकल है, मेरा भी गांव वाला एक ही है, दोनों है।
कोई बात नहीं। आप खाने में क्या खाते हो, मच्छी?
नहीं, मच्छी नहीं खाता है, वो चावल खाता है, तीन टाइम में चावल खाता है। मच्छी भी सप्ताह में एक दिन दो दिन हो जाता है।
तो बंगाल के हो तो मतलब ममता बनर्जी के राज से हो ना?
हाँ, ममता बनर्जी।
तो उसको पसंद करते हो, मोदी को?
हम ममता बनर्जी को पसंद करता है।
તો જી હા મિત્રો, આપણી સાથે જે શેખ મોહમ્મદ જોડાયા હતા એ મમતા બેનર્જીની પસંદ કરે છે, એમના રાજ્યની સાથે હજી પણ એ વફાદાર છે. ખૂબ ખૂબ આભાર શેખ મોહમ્મદ. મિત્રો, અલંગ જે શિપ બ્રેકિંગ યાર્ડ છે એમાં જેમ આપને મેં જણાવ્યું એમ લોખંડ અને સ્ટીલનું કટિંગ કરી અને એમને બહાર વેચવાનો મોટા પાયે બિઝનેસ ચાલતો હોય છે. ત્યારે આપણે એક પ્લોટમાં આવી ગયા છીએ. તેમાં આપ જોઈ શકો છો જે લોખંડ કટિંગ કરી જુદા જુદા શેપમાં, જેવી ડિમાન્ડ હોય એવા શેપમાં એમને કટિંગ કરી અને જે ઉપભોક્તા હોય છે તેમની સુધી પહોંચાડવામાં આવતું હોય છે. ત્યારે આ જે શ્રમિકો હોય છે હાથમાં ખાસ પ્રકારના મોજાઓ પણ પહેરતા હોય છે, જેથી કરી અને લોખંડનો કોઈ હિસ્સો કે કોઈ ધાર એમને વાગી ન જાય. સેફટી માટે એ પોતાના હાથમાં એક ખાસ પ્રકારના મોજાઓ પણ પહેરતા હોય છે. સાથે સાથે અદ્યતન ટેકનોલોજીથી વસાવેલા બનાવેલા મશીનો જે એક પ્રકારની આગની દ્વારા એમને કાપવામાં આવતા હોય છે, તમે નજીકથી જોઈ શકો છો એમને પણ. મિત્રો, અલંગ છે એ શિપ બ્રેકિંગ યાર્ડના બિઝનેસના લીધે સમગ્ર ભારતમાં અને સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. એની સાથે સાથે અલંગનું જે માર્કેટ છે, અલંગનું જે બજાર છે એ પણ આજે એક ચરમસીમાએ પહોંચ્યું છે એમના બજારને લીધે. અને અલંગના માર્કેટમાં સામાન્ય માર્કેટની ભાવ કરતાં, ચીજવસ્તુઓની કિંમત કરતાં ઘણી બધી ઓછી કિંમતે આપણને તમામ વસ્તુઓ મળી રહેતી હોય છે. એટલે જ્યારે પણ કોઈ લોકોને સસ્તા ભાવે સારી ક્વોલિટીવાળું અને ટકાઉ કોઈ પણ ચીજ વસ્તુ ખરીદવી હોય ત્યારે તેઓ અલંગમાં આવતા હોય છે. વાત કરીએ અહીં મળી રહેતી જુદી જુદી કાચા માલની ચીજ વસ્તુઓની, તો લોખંડ મળી રહે છે મોટી પ્રમાણમાં, સાથે સાથે સ્ટીલ પણ મળી રહે છે મોટા પ્રમાણમાં. એની સાથે લાકડાની બનાવટની લાકડાની પ્લાયો એ પણ મળી રહેતી હોય છે, લાકડાનો કાચો માલ પણ મળી રહેતો હોય છે, જુદા જુદા ધાતુઓની વસ્તુઓ મળી રહેતી હોય છે. અત્યારે અમે એક વિશેષ પ્લોટમાં આવી ગયા છીએ જ્યાં પાણી એટલે કે જળના સ્ત્રોતો છે એમાં ચાલવા માટેની ઉપયોગી ઘણી બધી વસ્તુઓ આપ રાસ રચીલો અહીં જોઈ શકો છો. સ્વિમિંગ સૂટ પણ અહીં મળી રહેતું હોય છે. તેની સાથે સાથે આ મોટા જે ટાંકા છે આનો ઉપયોગ કદાચ નાવને તરાવવા માટે થતો હશે.
જે સૂટ છે એ પણ આપ જોઈ શકો છો. જે અહીં કારીગરો હોય એમની સેફ્ટી માટેના સૂટ અહીં વેચવામાં આવે છે. આવી ઘણી બધી ડેકોરેશનની મોટા દોરડાઓ જે તમે ક્યારેય ન જોયા હોય એવડી સાઇઝના દોરડાઓને પણ તમે જોઈ શકો છો. આ દોરડાની સાઇઝ જોઈ અને તમે અનુમાન લગાવી શકો છો કે એ કેટલું મજબૂત દોરડું હશે. જુદી જુદી ડેકોરેશનની, સ્વિમિંગની આવી ઘણી બધી અઢળક રાસ રચીલાની વસ્તુઓ એ આપણા અલંગમાં મળી રહેતી હોય છે. જુદી જુદી સાઇઝની જે સાંકળ હોય છે એ પણ આપણને અહીં મળી રહેતી હોય છે. તો આ છે આપણું અલંગ. આ તમામ વસ્તુઓનો ઉપયોગ જુદી જુદી મોટર, સ્વિચ બોર્ડ એમને પાણીથી, વરસાદથી રક્ષણ કરવા માટે કરવામાં આવતો હોય છે. તો આવી અનેક સાધન સામગ્રી આપણા અલંગમાં મળી રહે છે. અલંગના એક એવા પ્લોટમાં આવી ગયા છીએ જ્યાં તમામ પ્રકારની ઇલેક્ટ્રોનિક આઇટમ જે છે એ ખૂબ જ સસ્તા ભાવમાં અને સારી કિંમતમાં અને સારી કન્ડિશનમાં પાછી આપણને મળી જતી હોય છે. વાત કરી મેં તમને આગળ એમ કાચા માલમાં જેમ લોખંડ, સ્ટીલ, લાકડું આવી બધી વસ્તુઓ લોકો અહીંથી ખરીદતા હોય છે, સસ્તા ભાવે ખરીદતા હોય છે. એમ ઘર મકાનની, તમારી ઓફિસની માટે જે રાસરચીલાની જે ચીજ વસ્તુઓ છે, કિચન માટેની જે જરૂરી ચીજ વસ્તુઓ છે એ પણ ખૂબ સસ્તા ભાવે સારી કન્ડિશનમાં અલંગમાં મળી રહેતી હોય છે. વાત કરીએ ઇલેક્ટ્રોનિક આઇટમોની તો એસી છે, ફ્રીજ છે, પછી જે ઓવન હોય છે એ પણ અહીં સસ્તા ભાવે મળી રહેતા હોય છે. કુલર હોય છે, વોટર કુલર હોય છે, ફેન હોય છે જે ટેબલ ફેન હોય, પછી લાઇટો હોય, આવી ઘણી બધી ઇલેક્ટ્રિક આઇટમની વસ્તુઓ આપણને અલંગમાં મળી રહે છે. રાસ રચીલાની વાત કરીએ તો અલંગમાં ટેબલ, ખુરશી, સોફા, ડેકોરેશનની ચીજ વસ્તુઓ, રજાઈ છે, પછી આવી ઘણી બધી અઢળક ચીજ વસ્તુઓ અલંગમાં આપણને સસ્તા ભાવે મળી રહેતી હોય છે. લોકો ઘણા બધા કિલોમીટર કાપી અને અલંગમાં ખરીદી કરવા માટે આવતા હોય છે. એનું કારણ એકમાત્ર છે કે અહીં જે વસ્તુઓ મળે છે શીપની હોય છે, એટલે કે ટકાઉ પણ હોય છે અને સારી કિંમતમાં, ઓછી કિંમતમાં મળી રહેતી હોય છે. એટલે જ્યારે સેકન્ડ હેન્ડ વસ્તુઓની ખરીદીની વાત આવે ત્યારે સૌપ્રથમ ઓપ્શન કોઈ જો ચૂઝ કરતા હોય તો એ અલંગનો કરતા હોય છે. જય હિન્દ.